Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. રાજ્યમાં આગામી એકવીસ એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દરમિયાન પંચાવન કરોડ રૂપિયાથી વધુનો નાગરિકોનો ગુમ થયેલો સરસામાન ગુજરાત પોલીસ દ્વારા પરત કરાયો. હીટવેવની સ્થિતિને કારણે Ahmedabad ની શાળાઓમાં બપોરના બાર વાગ્યા સુધી જ શૈક્ષણિક કાર્ય કરવા આદેશ. તમામ સમિતિઓમાં મહિલાઓ અધ્યક્ષ તરીકે નિયુક્ત થતાં બોટાદ નગરપાલિકામાં મહિલાઓનું શાસન. વારસાની જાળવણીના સંકલ્પ સાથે આજે વિશ્વ વારસા દિનની ઉજવણી અને માફી માંગવાના દિવસ એવા ગુડ ફ્રાઇડેના દિન નિમિત્તે ખ્રિસ્તીઓ દ્વારા ચર્ચમાં વિશેષ પ્રાર્થના. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી એકવીસ એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. તેમણે કહ્યું કે એક હજાર નવસો ત્રણ કરોડ રૂપિયાના કુલ ત્રણ લાખ છત્રીસ હજાર મેટ્રિક ટન ચણાના જથ્થાની અને સાતસો સડસઠ કરોડ રૂપિયાના એક લાખ ઓગણત્રીસ હજાર મેટ્રિક ટન રાયડાની ટેકાના ભાવે ખરીદી થશે. શ્રી પટેલે જણાવ્યું કે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસની રવિ મોસમ દરમિયાન ચણા માટે પાંચ હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ તથા રાયડાના પાક માટે પાંચ હજાર નવસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ટેકાનો ભાવ જાહેર કર્યો છે. ટેકાના ભાવે ચણાના વેચાણ માટે રાજ્યના ત્રણ લાખ છત્રીસ હજારથી વધુ ખેડૂતોએ તેમજ રાયડાના વેચાણ માટે એક લાખ અઢાર હજારથી વધુ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. ચણા માટે નક્કી કરાયેલા એકસો ઓગણએંશી ખરીદ કેન્દ્રો અને રાયડા માટે નક્કી કરેલા સિત્યાસી ખરીદ કેન્દ્રો ખાતેથી ટેકાના ભાવે ખરીદી કરાશે. રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખીને ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલ રાજ્યભરમાં સારા પરિણામો આપી રહી છે. તેરા તુજકો અર્પણ અંતર્ગત રાજ્યના તમામ જિલ્લાઓમાં માત્ર ત્રણ મહિનામાં બે હજાર એકસો આઠ કાર્યક્રમો યોજી ગુજરાત પોલીસે પંચાવન કરોડ રૂપિયાથી વધુ કિંમતનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો છે. તેરા તુજકો અર્પણ અંતર્ગત વર્ષ બે હજાર પચીસના ગુજરાત પોલીસે રાજ્યભરમાં જાન્યુઆરી મહિનામાં છસો છ્યાસી કાર્યક્રમો યોજીને વીસ પૂર્ણાંક અઢાર કરોડ રૂપિયાથી વધુ, ફેબ્રુઆરી મહિનામાં છસો બાર કાર્યક્રમો યોજીને તેર પૂર્ણાંક ચોર્યાસી કરોડ રૂપિયાથી વધુ અને માર્ચ મહિનામાં આઠસો દસ કાર્યક્રમો યોજીને એકવીસ પૂર્ણાંક શૂન્ય ચાર કરોડ રૂપિયાથી વધુ રકમનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો છે. પોલીસ સ્ટેશનમાં ચોરી, લૂંટ સહિતના વિવિધ ગુનાઓમાં રિકવર કે કબજે કરવામાં આવેલા મુદ્દામાલને કોર્ટના માર્ગદર્શન હેઠળ ઝડપથી મૂળ માલિકોને પરત કરવો તથા આ માટે ફરિયાદી અને અરજદારોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર ન પડે અને નાગરિકોનો સમય અને શક્તિનો વ્યય ન થાય એ તેરા તુજકો અર્પણનો મુખ્ય ઉદ્દેશ્ય છે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે પાંચ વર્ષથી શરૂ થયેલી પાસપોર્ટ ઓફિસમાં અત્યાર સુધીમાં ચાળીસ હજાર પાસપોર્ટ કાઢવામાં આવ્યા છે. પાંચ વર્ષ અગાઉ પાસપોર્ટ ઓફિસનું લોકાર્પણ વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરના હસ્તે કરવામાં આવ્યું હતું. ગત પંદર એપ્રિલના રોજ ડોક્ટર એસ જયશંકરે રાજપીપળા સ્થિત પાસપોર્ટ ઓફિસની મુલાકાત કરી અને પાંચ વર્ષ દરમિયાન કેટલા પાસપોર્ટ ઓફિસની કામગીરી નિહાળી હતી, તેમજ પાસપોર્ટ ઓફિસર પાસેથી માહિતી મેળવી હોવાનું પાસપોર્ટ ઓફિસના અધિકારી પ્રફુલ વસાવાએ જણાવ્યું હતું.
અત્યાર સુધીમાં ચાલીસ હજારથી ઉપર પાસપોર્ટ બની ચૂક્યા છે રાજપીપળા સેન્ટર પરથી. તેમજ સાત જિલ્લાના લોકો એનો લાભ લઈ રહ્યા છે. સુરત, નવસારી, ડાંગ, તાપી, નર્મદા તેમજ સુરત રૂરલના લોકો લાભ લઈ રહ્યા. રોજના ચાલીસ એપોઇન્ટમેન્ટ થાય છે. એનાથી લોકોને સ્પીડમાંથી એપોઇન્ટમેન્ટ મળી જાય. જ્યાં વેટિંગ હોય, બીજા જિલ્લાઓમાં વેટિંગ છે, તો તેથી રાજપીપળામાં ખાલી હોય તો અહીંયાથી એ લોકો પ્રોસેસ કરાવી.
ગરમીને કારણે હવે Ahmedabad ની શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બપોરના બાર વાગ્યા સુધી કરવા શિક્ષણાધિકારીએ શાળાઓને સૂચના આપી છે. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા માહિતી આપવામાં આવતા હીટવેવની અસર બાળકોને ન થાય તે માટે આજથી હવે બાળ મંદિરથી લઈને ધોરણ આઠ સુધીનું શૈક્ષણિક કાર્ય બાર વાગ્યા સુધી કરવા આદેશ અપાયો છે. આ આદેશનું ચુસ્તપણે પાલન કરવા પણ જિલ્લા શિક્ષણાધિકારીએ શાળાઓને સૂચના આપી છે. વાર્ષિક પરીક્ષાઓ સુધી બાર વાગ્યા સુધી આ સૂચનાનું પાલન કરવાનું શાળાઓને જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યના હવામાનમાં આગામી દિવસોમાં વધઘટ જોવા મળશે તેમ હવામાન વિભાગ દ્વારા જણાવાયું છે. હવામાન વિભાગના વડા એ કે દાસે જણાવ્યું કે દરિયાઈ કિનારા ઉપર ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેની ગતિ વધશે.
जो पूर्वानुमान है इक्कीस बाईस अप्रैल, उसमें आपका तापमान में फिर बढ़ोतरी रहेगी, ग्रेजुअल राइज होगी दो से तीन डिग्री सेंटीग्रेड। और जो उन्नीस अप्रैल को नॉर्थ gujarat की तटीय क्षेत्र है, इसमें फिशरमैन वार्निंग है। चालीस से पैंतालीस किलोमीटर प्रति घंटा में विंड स्पीड रहेगा, गास्टिंग रहेगा पचपन किलोमीटर प्रति घंटा।
બોટાદ નગરપાલિકાની ગઈકાલે જનરલ બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ સમિતિના ચેરમેન તેમજ સભ્યની રચના કરવામાં આવી હતી. આ બેઠકમાં વિવિધ સમિતિના ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી છે.
આ ઉપરાંત નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ પણ મહિલા બન્યા હતા. ત્યારે સમગ્ર ગુજરાતમાં એકમાત્ર બોટાદ નગરપાલિકા મહિલા સંચાલિત થતાં નગરપાલિકાના મહિલા પ્રમુખ ધર્મિષ્ઠા જોટાણીયાએ ખુશી વ્યક્ત કરી હતી.
આજે ગુજરાત રાજ્યમાં બોટાદ નગરપાલિકામાં જે મહિલાઓને શાસન આપવામાં આવ્યું છે એ અમારા માટે એક ગૌરવપૂર્ણ વાત છે અને તમામ સમિતિની રચનામાં મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. બોટાદના શહેરીજનોની જે કાંઈ સમસ્યાઓ હશે તેનું તાત્કાલિક નિવારણ અમારી મહિલાઓ દ્વારા લાવવામાં આવશે, એ એક સૌભાગ્યની વાત છે.
યુનેસ્કો દ્વારા વિશ્વભરમાં દર વર્ષે અઢાર એપ્રિલના રોજ વિશ્વ વારસા દિવસ ઉજવવામાં આવે છે. દેશના તેતાળીસ વિશ્વ વારસા સ્થળોમાં સમાવેશ પામેલા ગુજરાતના ચાર વારસા સ્થળોની મુલાકાત લેનાર પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ગયા વર્ષે બાર લાખ ઇઠ્યાસી હજારથી વધુ લોકોએ આ ચાર વારસા સ્થળોની મુલાકાત લીધી હતી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
વૈશ્વિક ઇતિહાસ, સંસ્કૃતિ અને કળાને આગામી પેઢીઓ માટે જીવંત રાખવા, તે અંગેની જાગૃતિ ફેલાવવા અને તેના સંરક્ષણ તથા પ્રચાર પ્રસાર માટે વિશ્વ વારસા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓગણીસો ત્યાસીમાં યુનેસ્કોએ અઢારમી એપ્રિલને વિશ્વ વારસા દિવસ તરીકે ઉજવવાની સત્તાવાર મંજૂરી આપી. ભારતમાં કુલ તેતાળીસ વિશ્વ ધરોહર સ્થળો આવેલા છે, જેમાંથી પાંત્રીસ સાંસ્કૃતિક, સાત કુદરતી અને એક મિશ્ર સ્થળનો સમાવેશ થાય છે. ઓગણીસો ત્યાસીમાં આગ્રાના કિલ્લાને ભારતનું પ્રથમ વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવ્યું હતું. છેલ્લે બે હજાર ચોવીસમાં આસામ મોઇડમ્સને દેશનું તેતાળીસમું વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવ્યું. બે હજાર પચીસના વિશ્વ વારસા દિવસની વિષયવસ્તુ છે આપત્તિઓ અને સંઘર્ષોથી જોખમમાં મુકાયેલો વારસો, સ્મારકો અને સ્થળો માટેની આંતરરાષ્ટ્રીય પરિષદની તૈયારીઓ અને સાઠ વર્ષની કામગીરીમાંથી શીખ. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આજે ખ્રિસ્તીઓનો તહેવાર ગુડ ફ્રાઇડે છે. સમગ્ર રાજ્યમાં ખ્રિસ્તી સમાજ દ્વારા આ દિવસ મનાવાઈ રહ્યો છે. ભૂલની માફી માંગવાના દિવસ તરીકે મનાવવામાં આવતા આ દિવસે Ahmedabad સહિતના સ્થળો પર તેને મનાવાઈ રહ્યો છે. આ દિવસ નિમિત્તે ચર્ચોમાં વિશેષ પ્રાર્થના યોજાઈ રહી છે. આ પ્રસંગની પૂર્વ સંધ્યા નિમિત્તે આહવા ચર્ચ ઓફ બ્રધરન મંડળી અને ચર્ચ ઓફ સીએનઆઈ મંડળી દ્વારા જુદા જુદા સ્થળે પ્રાર્થના સભા યોજાઈ હતી. બાઇબલના વિશેષ અધ્યયન અધ્યાયનું પઠન, ઈસુ ભગવાનના ભજનો તેમજ પ્રાર્થના કરવામાં આવી હતી. આ દિવસે ખ્રિસ્તી ભાઈ બહેનો એકબીજાના પગ ધોઈ જીવનમાં કરેલી કોઈપણ ભૂલને એકબીજા પાસેથી માફી માંગે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં આગામી એકવીસ એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દરમિયાન પંચાવન કરોડ રૂપિયાથી વધુનો નાગરિકોનો ગુમ થયેલો સરસામાન ગુજરાત પોલીસ દ્વારા પરત કરાયો.
હીટવેવની સ્થિતિને કારણે Ahmedabad ની શાળાઓમાં બપોરના બાર વાગ્યા સુધી જ શૈક્ષણિક કાર્ય કરવા આદેશ. તમામ સમિતિઓમાં મહિલાઓ અધ્યક્ષ તરીકે નિયુક્ત થતાં બોટાદ નગરપાલિકામાં મહિલાઓનું શાસન. વારસાની જાળવણીના સંકલ્પ સાથે આજે વિશ્વ વારસા દિનની ઉજવણી અને માફી માંગવાના દિવસ એવા ગુડ ફ્રાઇડેના દિન નિમિત્તે ખ્રિસ્તીઓ દ્વારા ચર્ચમાં વિશેષ પ્રાર્થના. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.